નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ધુમણી ગામે ગોધરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ નિવૃત્ત પોલીસ કર્મચારી તેમજ એમના પરિવારજનોને ગળદા પાટોનો માર મારતા સારવાર માટે દાહોદ લવાયા. લીમખેડામાં અગાઉ જમીન સંબંધિત થયેલા ઝઘડામાં અદાવત રાખી એક જ પરિવારના લોકોએ વેર વાળ્યો, જેમાં ગુમડી પાર્કિંગના નજીવા મુદ્દે નિવૃત્ત પીએસઆઈ સહિત ચાર ઇસમો ઉપર પોલીસકર્મી સહિત તેર ઇસમોના ટોળાનો હુમલો કર્યો હતો. બનાવમાં ઉપરોક્ત ટોળાએ નિવૃત્ત પીએસઆઈ, બે મહિલા અને અન્ય એક મળીને ચાર ઇસમોને કરતા પાટોનો માર મારી જાનથી મારી નાખવાની ધાકધમકી આપી જતા રહેલા હતા. ત્યારબાદ મારામારી દરમિયાન ઇજાગ્રસ્ત થયેલ નિવૃત્ત પીએસઆઈ અને અન્ય એકને દાહોદના ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલી દેવાયા, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્ત મહિલાઓને લીમખેડામાં ટૂંકી સારવાર બાદ ઘરે મોકલી દેવામાં આવ્યા. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના ગુમડી ગામના રહેવાસી માવી સતનભાઈ ધુળાભાઈ પોલીસમાં પીએસઆઈ તરીકે નિવૃત્ત થયા બાદ તેમના પરિવારજનો સાથે ગુમડી ગામે આવ્યા હતા. દરમિયાન તેમના જ પરિવારના લોકો સાથે અગાઉ જમીન સંબંધિત થયેલા ઝઘડામાં તેમના પરિવારજનોએ અદાવત રાખી વેર વાળ્યો હતો અને આજરોજ ગુમડી ગામે નજીવા પાર્કિંગની બાબતે માવી તીતાભાઈ ગવલાભાઈ, ગોધરા પોલીસમાં ફરજ બજાવતા નિલેશભાઈ તીતાભાઈ, કૈલાશભાઈ તીતાભાઈ, અરવિંદ કુમાર માવી, કલ્પેશ માનસિંહ માવી, સોમાભાઈ ઈંડાવાળો અને અન્ય બાઇક ઉપર આવેલા છ થી સાત ઇસમોને ભેગા મળી નિવૃત્ત પીએસઆઈ સરતનભાઈ ધુલાભાઈના બંને પગે, સુખલાભાઈને આંખના ભાગે, રાકેશભાઈ માવી, જોશીલાબેન રાકેશભાઈ માવી, ગંગીલાબેનને ગરદાપાટું મારતા તેઓનો સારવાર દવાખાને ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ સરતન ધુલાભાઈને લીમખેડા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તપાસની તજવીજ હાથ ધરી છે.
માવી સરતનભાઈ ધુળાભાઈ, નિવૃત્ત પોસઈ, અમદાવાદ શહેર, હાલ ગુમણી ગામ. અને હું તારીખ ઓગણત્રીસના રોજ મારા ગામ ગુમણી ખાતે મારા નાના ભાઈના મકાન અને જાહેર રોડ ઉપર ત્યાં ઊભો હતો. તે સમયે એક વાહન અજાણ્યું પાર્ક કરેલું હતું. તે સમયે મારા નાનો ભાઈ આવે ને કીધું કે ભાઈ, વાહન કઈ પાર્ક કર્યું છે તો અમારે આવવા જવામાં તકલીફ થાય છે, તો આ વાહન પાર્ક કરી લો. એ ડ્રાઈવરને વાત કરતા હતા. ડ્રાઈવરની વાત કરતા એ સમયે સામેવાળા મારા મોટા બાપુના છોકરા માવી દીતાભાઈ ગવલાભાઈ અને એમનો છોકરો એલઆરડી કોન્સ્ટેબલ, હાલ ગોધરા નોકરી કરે છે. કઈ પોલીસ સ્ટેશનમાં મને ખબર નહીં, પણ એ ગોધરા પોલીસમાં નોકરી કરે છે. એ એનો નાનો ભાઈ અને એના બીજા બે ભાઈના છોકરા.
શું નામ છે એમનું?
અરવિંદ ખુમાન અને કલ્પેશ ખુમાન અને સોમાભાઈ ઇન્ડિયાવાળા કોઈ બહારની ગામની વ્યક્તિ હતી.
અને સોમાભાઈ ઇન્ડવાલા
હું અમદાવાદ રહું એટલે મને ખબર નહીં. અને બીજા છ થી સાત માણસો એને ઘેર આવેલા હતા. સવારથી આખો દિવસ અમારા આગળ ચક્કર માર માર કરતા હતા એ લોકો.
જી.
હા.
પછી
પછી
પછી એ સમયે એ લોકોએ ગરદાપટ્ટીનો માર મારવા માંડી ગયા મને. પહેલાં મારા ભાઈને એરેસ્ટ કર્યો, ત્યારબાદ એ એને છોડાવવા હું આવ્યો, પછી એમની પત્ની આવી.
પછી મારા નાના ભાઈની બહુ આવી, મારો નાનો ભાઈ આવ્યો, એને બધાને અમને એ લોકોએ ગરદાપટ્ટીનો માર માર્યો અને રોડ ઉપર ઘસીડ્યો મને. ત્યારબાદ અમે પછી પોલીસને ફરિયાદ આપવા માટે અમે ગયા.
કયા પોલીસ સ્ટેશને આપી છે તમે?
લીમખેડા police station.
Limkheda. અને મેટર ખાલી પાર્કિંગ બાબતે થયું?
પાર્કિંગ બાબતે જ.
કેટલા લોકો હતા એ સામે, કેટલા જણા?
સામે સાત સાત આઠ એના માણસો આવેલા હતા, ત્રણ ગાડીઓ હતી સાહેબ.
હા, એમાંથી કેટલા પોલીસ કર્મી હતા એમ?
પોલીસ કર્મચારી અંદાજિત ખબર નહીં, પણ નામ તો ખબર નહીં.
તો બી આંકડો એક બે હતા, ત્રણ?
આંકડો છ સાત તો હતા જ.